હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવા, સાથે જો તમને શરદી ઉધરસ થયા હોય તો એ પણ ભગાવે એવા ટેસ્ટી ગરમા ગરમ રસમ વડા, કે તમે એને બોન્ડા સૂપ, સૂપ બોન્ડા પણ કહી શકો. બહુ ટેસ્ટી એવું બને છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં વડા મીન્સ બોન્ડા બનાવવા માટે આપણે દોઢ કપ અડદની દાળને સારી રીતે ધોઈ અને હલકા ગરમ તો વોર્મ વોટરમાં બે કલાક જેવી પલાળી દઈશું. તો બે કલાકમાં દાળ સારી રીતે પલળી જશે. ત્યાં સુધીમાં આપણે રસમ માટે અડધો કપ જેટલી તુવેરની દાળ પ્રેશર કુકરમાં લઈ સારી રીતે ધોઈ અને એમાં દોઢ કપ જેટલું પાણી ઉમેરી અને ચાર વિસલ કરી લઈશું. મીડિયમ ફ્લેમ પર તમારે વિસલ થવા દેવાના છે એટલે દાળ સારી રીતે બફાઈ જાય. ત્યાં સુધીમાં ખાયણી દસ્તામાં ચારથી પાંચ મોટી લસણની કળીઓ, એક નાની ડુંગળીના ઝીણા ટુકડા કરી અને સાથે અડધો ટેબલ સ્પૂન મરી અને એક ટીસ્પૂન જીરું અને એક નાનો ટુકડો આદુનો લેશું. અહીંયા આખા ધાણા પણ એક ટેબલ સ્પૂન જેટલા ઉમેરવાના છે, મારા પાસે નથી એટલે હું આખા ધાણાનો પાવડર ઉમેરીશ. આ રીતે અધકચરું વાટી આપણે એને સાઈડમાં મૂકીશું. દાળ પણ બફાઈ ગઈ છે, હું એને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશ. હવે રસમનો વઘાર કરી લઈશું. વઘાર માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા ઘી પણ તમે વાપરી શકો. એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, એક લીલું મરચું, થોડા મીઠા લીમડાના પાન અને જે મસાલો આપણે ડુંગળી, લસણ, આદુવાળો વાટ્યો છે એ ઉમેરી બે ત્રણ મિનિટ માટે સાતળી લઈશું. તો એકદમ સારી રીતે તમારે એને સાતળી લેવાનું છે. તો મીડિયમ ફ્લેમ પર મેં બે મિનિટ માટે સાતળ્યો. હવે આખા ધાણાનો પાવડર અડધો ટેબલ સ્પૂન જેટલો આપણે ઉમેરીશું. અહીંયા તમારા પાસે હોય તો સાથે જ વાટવાના છે. આ રીતે એને પણ આપણે થોડી સેકન્ડો માટે સાતળી અને બે ટમેટાના ટુકડા આ રીતે કરી ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને ટમેટા એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો અહીંયા આપણે ટમેટાં જલ્દીથી કૂક થઈ જાય એટલે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. અડધો ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. પછી આપણને જરૂર લાગે તો પાણી પ્રમાણે આપણે મીઠું એડજસ્ટ કરીશું.
ઢાંકી ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. ટમેટાં સોફ્ટ અને મશી એવા થઈ ગયા, આપણે એમાં મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન હળદર અને લાલ મરચું પાવડર. રસમ તમારે કેટલો તીખો બનાવવો છે એ રીતે કે કાશ્મીરી લાલ મરચું આ રીતે તમારે એક ટીસ્પૂન જેટલું ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું. મસાલાનો કલર સારો આવી જાય એટલે બાફેલી દાળ ઉમેરી દઈશું. દાળને એકદમ સોફ્ટ એવી બાફી લેવાની, પછી એને બ્લેન્ડ કરી અને ઉમેરી દેવાની છે. હવે આ રીતે મિક્સ કરી અને આપણે એમાં પાણી ઉમેરીશું. ચાર કપ જેટલું આપણે પાણી ઉમેરી દઈશું. અહીંયા તમને જરૂર લાગે વધારે પાણીની તો ચારથી સાડા ચાર કપ જેટલું તમારે પાણી ઉમેરવાનું છે. મિક્સ કરી દઈશું અને આપણે એને પાંચથી દસ મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. તો આપણું રસમ ઉકળે ત્યાં સુધીમાં સાથે બે નાના ટુકડા આંબલીના લઈ ગરમ પાણીમાં આપણે એને દસ મિનિટ જેવા પલાળી દઈશું. રસમ આ રીતે ઉકળવા લાગ્યો છે, લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું. હજી પાંચ મિનિટ જેવું મેં એને ઉકળવા દીધું. આ રીતે આંબલીનો રસો પલ્પ આ રીતે મસળી કાઢી લઈશું અને આપણે આંબલીનો રસ છે એ આ રીતે ગાળી રસમમાં ઉમેરી દઈશું. અહીંયા જો તમારા પાસે રસમ પાવડર હોય રેડીમેડ, એ પણ તમારે જો ટેસ્ટ માટે ઉમેરવો હોય તો એક બે ટેબલ સ્પૂન જેટલો એ પણ ઉમેરી શકો છો. રસમ આ રીતે ઉકળી જાય એટલે આંબલીનો પલ્પ છે લગભગ અડધો કપ જેટલો એ મેં આ રીતે ગાળી અને ઉમેરી દીધો છે. તો આંબલી તમે ગરમ પાણીમાં, એકદમ ગરમ ઉકળતા પાણીમાં પલાળવાની, પછી મસળી અને પલ્પ ઉમેરવાનો છે. સાથે ગોળ બે ટુકડા કે ગળપણ અને ખટાશ તમારે બેલેન્સ કરવા માટે જરૂર પ્રમાણે તમારે ઉમેરવાનો છે. રસમ એકદમ સારી રીતે મેં ઉકાળી લીધો. હવે એના પર વઘાર રેડી દઈશું. વઘાર માટે તેલમાં રાઈ, રાઈ ફૂટે એટલે બે સૂકા લાલ મરચાં, સાથે મીઠા લીમડાના પાન અને થોડી હિંગ ઉમેરી દઈશું અને ગરમ ગરમ વઘારને આપણે રસમ પર આ રીતે રેડી દઈશું. તો આ રીતે એકદમ જલ્દીથી વઘાર તમારે કરી લેવાનો. જો તમારે ઓઇલ અવોઇડ કરવો હોય તો આ વઘાર તમારે સ્કીપ કરવાનો છે. મિક્સ કરી એકદમ સારી રીતે આપણે રસમને પાછો થોડીવાર માટે ઉકળવા દઈશું. સાથે એકથી દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને આપણે મીઠું છે એ બેલેન્સ કરીશું અને એકદમ સારી રીતે જ્યારે આપણા વડા ફ્રાય થઈ ઉતરે ત્યારે પણ રસમ તમારો ગરમ હોવો જોઈએ. તો આ રીતે વડા એક સાઈડ મેં બનાવ્યા અને બીજી સાઈડ રસમ બનાવ્યો. તો સવારના નાસ્તામાં પણ તમે આ રસમ વડા ડિનરમાં કે લંચમાં પણ બનાવી શકો. તો રસમ બનાવવામાં મને અહીંયા લગભગ વીસથી પચીસ મિનિટ જેવું લાગ્યું. લીલા ધાણા ઉમેરી દઈશું અને આપણો રસમ બનીને તૈયાર થઈ ગયો. બહુ ટેસ્ટી એવો લાગે છે, સૂપ તરીકે પણ તમે પી શકો.
હવે લગભગ દાળને પલળતા બે કલાક જેવું થઈ ગયું. બે કલાક થઈ જાય એટલે દાળ એકદમ ફૂલી આ રીતે આવી થઈ જશે, સોફ્ટ એવી. એટલે આપણે એમાંથી પાણી એકદમ નિતારી દઈશું. તો દાળને એકદમ સારી રીતે ધોઈ પાણી નિતારી અને આપણે મિક્સર જારમાં દાળને આ રીતે ટ્રાન્સફર કરીશું અને જરૂર લાગે એટલું ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી વાપરી mixer on off on off કરી અને એકદમ સ્મૂધ એવું ખીરું તમારે વાટી રેડી કરવાનું છે અને આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. અહીંયા ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું જ મેં પાણી વાપર્યું છે અને ખીરું આપણું એકદમ થીક છે, તો એવું જ હોવું જોઈએ અને એ જ રીતે મેં બચેલું દાળ છે એનું પણ ખીરું આ રીતે વાટી લીધું. હવે બેટરને એક જ દિશામાં ત્રણથી ચાર મિનિટ તમારે ફેટી લેવાનું છે. આ રેસિપીમાં પણ આપણે ઈનો કે સોડા નહીં વાપરીએ તો પણ જે વડા છે એ બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવા રેડી થઈ જશે. બેટર તમે ફેટશો એટલે થોડું કડક હશે, એટલે તમારે એક બે ચમચી, એક બે ટીસ્પૂન જેટલું પાણી થોડું થોડું લેતા જવાનું અને આ રીતે સ્મૂધ ફ્લફી બેટર છે એ ફૂલી જશે એ રીતે તમારે એને ફેટવાનું છે. તો થોડું થોડું પાણી છાંટતા જવાનું અને એકદમ સારી રીતે બેટરને ફેટી લેવાનું છે. તો આ રીતે ફ્લફી થઈ ગયું અને સ્મૂથ થઈ ગયું. બેટરને મેં ચાર મિનિટ જેવું ફેટ્યું. હવે એક વાટકીમાં પાણી લઈ થોડું અમથું બેટર એમાં ઉમેરીશું. ઉપર ફ્લોટ કરે મીન્સ બેટર તમારું સારી રીતે ફેટાઈ ગયું. તો આ ટીપ છે. હવે બેટરમાં મીઠા લીમડાના પાન ઝીણા ઝીણા ચોપ કરી ઉમેરીશું. આદુ મરચાં સ્વાદ પ્રમાણે ઝીણા ઝીણા ચોપ કરીને ઉમેરીશું. એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા સાથે જીરું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ સાથે મરીનો પાવડર ઉમેરી દઈશું અને મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મીઠું અહીંયા બે ટીસ્પૂન જેટલું તમારે આટલા બેટર માટે જરૂર પડશે. એકદમ સારી રીતે ફેટી લીધું અને આપણું વડાનું બેટર બની રેડી થઈ ગયું. હવે તમારે અહીંયા પાણીવાળી આંગળીઓ કરવાની છે. નાના નાના આ રીતે વડા લઈ અને ગરમ તેલમાં ડ્રોપ કરવાના છે. તો આ રીતે લાગે કે ચીપકે છે બેટર, તમારે વાટકીમાં પાણી સાઈડમાં રાખવાનું અને પછી તમારે ગરમ તેલમાં વડાને ડ્રોપ કરવાના છે. તેલ એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી અને પછી આપણે ગરમ તેલમાં આ રીતે એક પછી એક વડા આ રીતે ડ્રોપ કરીશું અને આપણે એને મીડિયમ ફ્લેમ પર, મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ફ્રાય કરવાના છે. શરૂઆતમાં વડા છે એ આ રીતે ઉપર ફ્લોટ થઈ જશે, પણ જે તમારું બેટર બરાબર ફેટાયું નહીં હોય તો વડા તળિયે બેસી જશે, આ રીતે ઉપર ફ્લોટ નહીં કરે. આ રીતે તમે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ રીતે વડા તમારા જો તમે તળશો તો અંદરથી બિલકુલ કાચા નહીં રહે અને એકદમ પરફેક્ટ એવા બની જશે.
આ રીતે મેં એને દોઢ મિનિટ જેવું એક સાઈડથી તળ્યું, પાછું આપણે દોઢ મિનિટ જેવું તળીશું અને પછી આપણે એને એકદમ ગોલ્ડન અને ક્રિસ્પી જેવા થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. ગોલ્ડન કલર હલકો લાઇટ આવશે, બહુ વધારે નહીં આવે. અને આ રીતે તમે જોઈ શકો છો એકદમ ગોળ ગોળ પરફેક્ટ ફૂલી. તો આપણે આમાં ઈનો કે સોડા કાંઈ નથી વાપર્યું તો પણ પરફેક્ટ એવા આવા વડા તમારા તળાશે. આ જ વડા તમે દહીં વડામાં પણ વાપરી શકો છો. તો આ રીતે તળાઈ ગયા, ગોલ્ડન થઈ ગયા. હું એને કિચન પેપર પર કાઢી લઈશ અને એ જ રીતે આપણે બીજા બધા વડા પણ આ રીતે ફ્રાય કરી લઈશું. ગરમ ગરમ તમે એને ચટણી સાથે પણ ખાઈ શકો. ફુદીના ધાણાની ચટણી સાથે આ વડા પણ ખાવાના બહુ ટેસ્ટી એવા લાગે છે. તો આ રીતે બીજા પણ આપણે વડા ફ્રાય કરી રેડી કરી લઈશું. અહીંયા ગરમ ગરમ રસમ અને ગરમ ગરમ વડા બે તમારે મિક્સ કરી અને ગરમ ગરમ સર્વ કરવાના છે. આમાં રસમ છે એ ખાટો, થોડો ગળ્યો, થોડો તીખો એવો બનશે અને વડા છે એ માઇલ્ડ ક્રિસ્પી બહારથી, અંદરથી સોફ્ટ એવા બહુ ટેસ્ટી એવો બેનો કોમ્બો તમને લાગશે. સર્વિંગ બોલ કે સર્વિંગ પ્લેટમાં આ રીતે પહેલાં વડા આ રીતે ઉમેરી દેશું. બોન્ડા એટલે કે વડા આવે એટલા ઉમેરી દેવાના, એના પર ગરમ ગરમ રસમ રેડી દેવાનો. રસમ છે એ ખાટો, તીખો, ચટપટો અને થોડો ગળ્યો બહુ ટેસ્ટી એવો લાગે છે. અહીંયા ગળપણ, ખટાશ અને તીખાશ તમારે તમારા સ્વાદ પ્રમાણે બેલેન્સ કરવાની છે. ગરમ ગરમ આ કોમ્બોને સર્વ કરો. ઉપર થોડી ડુંગળી પણ તમે છાંટી શકો છો. વડા છે એકદમ સોફ્ટ અને જાળીદાર અંદરથી બનશે. તો વરસાદના સિઝનમાં શરદી ઉધરસ થયા હોય તો આ સૂપ બોન્ડા કે રસમ વડાની રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.